હલો મિત્રો, આપણે આવી ગયા છીએ ફાઇનલી પાવાગઢ કાળકા માતાનું મંદિર, જે નવું જીર્ણોદ્ધાર કર્યા પછી દર્શન કરવા માટે પહેલી વખત આવ્યા છીએ. જોરદાર મંદિર બનાવવામાં આવ્યું છે. જે આપ જોઈ શકો છો. હું, મારી ધર્મપત્ની બંને સાથે છીએ, માતૃશ્રી બધાની સાથે. મહાકાલી માતા સૌની ઈચ્છા પૂર્ણ કરે. પાવાગઢ દૂધિયું તળાવ, જે આપ જોઈ શકો છો, જેનો આકાર દૂધ જેવો છે.
મહાદેવ મહાદેવ આ ઓલો હવન કુંડ બનતો છે, જો ને આજુબાજુ.
દૂધિયું તળાવ, જે આપ જોઈ શકો છો. પાવાગઢ. સૌની મનોકામના મહાકાળી માતા પૂર્ણ કરે. જય મહાકાળી માતા.